કરી જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં રહેતા શ્રમિક ગરીબ પરિવારની દસ વર્ષની માસુમ દીકરી પર ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરી સગીરાના ગુપ્ત ભાગે લોખંડનો સળિયો નાખી નીચ પ્રકારનું હેવાનિયત ભર્યું અતિ નિંદનીય કૃત્ય આચરનાર નરાધમ વિજય પાસવાનને તુરંત જ ફાંસી આપવામાં આવે સાથે પીડિત દીકરીને સરકાર દ્વારા સારામાં સારી સારવારની સુવિધાઓ આપી શ્રમિક પરિવારને આર્થિક મદદ પણ સરકાર દ્વારા કરવામાં આવે તેમજ ગુજરાત સરકારમાં રાજ્યમાં આવનાર અવારનવાર આવા કૃત્ય થઈ રહ્યા છે ત્યારે આવા નરાધમઓને દાખલા રૂપ કાર્યવાહી કરવાની માંગ કરતું આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી આજ રોજ અમે ઝગડિયાથી એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે સંવિધાન આદિવાસી સંવિધાન સેના મહિલા સેના દ્વારા એક આવેદનપત્ર આપી અને અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આવી માસૂમ બાળાઓ પર જો બળજબરી થતો હોય તો બાળાઓની અને બહેનોની સલામતી જેવું લાગતું નથી આજે આપણે જોઈએ છે કે જીઆઈડીસી માં દસ વર્ષની બાળા ઉપર બળતકાર થયો છે એ પણ એક મોટો સવાલ છે આજે બાળકો બાળકીઓ ભણવા માટે સ્કૂલેમાં જાય છે ત્યારે આજે પથારી વર્ષ બાળકી અને કણસથી રહી છે તો એ બાળકીને સારી કોઈ હોસ્પિટલમાં એની સારવાર મળે અને સરકાર તરફથી એને કોઈક સહાય મળે એ પણ શું હોય છે અને બાળાઓની કોઈ સલામતી રહેશે નહીં તો આ જોવાનું રહ્યું છે કે સરકાર એના પર શું પગલા રહેશે આ શું જે નરાધામ છે એને ફાંસી તો શું પણ એને ત્યાં જ ફાંસી આપવી જોઈએ કારણ કે કોઈ પણ માણસ કરતા પહેલા અચકાવું જોઈએ આ તો કાયદો પણ સરકાર બદલતી નથી અને મહિલા અને સખત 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 એની સજા થવી જોઈએ જયારે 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 આવા બળાત્કાર થતા હોય છે ત્યારે મારે તેવું કેવું છે કે આ કાયદાઓ છે સરકારના એ સરકારના કાયદાઓ બદલવા જોઈએ અને એના માટે શું હોય છે કે સખત માં સખત સજા થવી જોઈએ જયારે આજે બનાવ છે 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 કે કે લોકો આવી આવી અને પર શું હોય રેપ કરવામાં આવે તો એ અમે અમારી મહિલાઓ એનો સખત વિરોધ કરીએ છીએ અને સરકાર નો પણ અમે વિરોધ કરીએ છીએ કારણ કે કાયદા અને વ્યવસ્થા જેવું તો લાગતું નથી જયારે બાળાઓ સ્કૂલમાં જતી હોય છે નોકરીએ જતી હોય છે પણ કોલેજમાં જતા હોય છે તો એને સલામતી માટે શું સરકારે કાયદો કર્યો છે તો એના માટે પણ અમે એક માંગણી કરીએ છીએ અને જ્યારે એ બાળાને શું હોય છે કે આવી રીતના જો આવો નરાધામ જો એને પીખી નાખતો હોય તો બીજી બીજી બાળાઓને પણ શું હોય છે કે સ્કૂલમાં મૂકતા વાલીઓ ડરે છે અને ડરે તો શું પણ એને શું હોય છે કે ભણવાનું પણ અદવચ્ચે ઉઠાડી લેશે તો મારે એટલું પણ કહેવું છે કે જ્યાં જ્યાં સ્કૂલો છે ત્યાં શું હોય છે કે બબ્બે જીયરડી બેસાડવામાં આવે તો પણ શું હોય છે કે સ્કૂલની ની પણ સલામતી રહે છે અને એના માટે સરકારે પણ શું હોય છે કે ખાસ ધ્યાન રાખી અને આ બાળાઓને ન્યાય મળે એવી હું આશા રાખું છું અને જ્યારે જ્યારે અમે આવેદન પત્ર આપવા માટે આવીએ છીએ ત્યારે એટલું પણ કહીએ છીએ કે આ કાયદાને વ્યવસ્થાની સખત જરૂર છે અને જ્યારે આ બાળાઓ શું હોય છે કે ગુજરાતમાં કઈ સલામતી જેવું લાગતું નથી દર દર એક દિવસે છ બાળા ઉપર બળાત્કાર છે તો એના માટે શું પગલાં લીધા જ્યારે જ્યારે આવા બળાત્કાર થાય છે ત્યારે શું હોય છે કે અમે એની નિંદા કરીએ છીએ મહિલાઓ નિંદા કરે છે અને મહિલાઓ શું હોય છે કે કહેવા માંગે છે કે મજૂરી વર્ગની બાળાઓ પર જો આવો અત્યાચાર થયો છે હોય અને આવા બળાત્કાર થયા હોય અને કદાચ કોઈ કોઈ એના પ્રશ્નો ઉઠાવવા માંગતું નથી તો શું ગરીબ બાળાઓ માટે કોઈ ઉઠાવા પ્રશ્ન નહીં ઉઠાવવાનો જ્યારે બાળાઓ સોવે છે કોઈ પણ બાળા હોય ઉજડિયાતની હોય ગરીબની હોય કે આદિવાસીની હોય કે કોણ પણ બાળાઓ તો બધા માટે સમાન છે તો એના માટે લોકોએ પણ અવાજ ઉઠાવવો જોઈએ અને અવાજ ઉઠાવીને આવો છે કૃત્ય કરનારને સખતમાં સખત સજા થવી જોઈએ અને એના માટે સરકારે પણ કાયદા બદલવા જોઈએ અને બદલી અને એને શું હોય છે કે ફાંસી દશુ પણ એને આજે જ ફાંસી આપે એવી અમે મહિલાઓ દ્વારા અપેક્ષા રાખીએ છીએ આશા રાખીએ છીએ અને એ બેન એ છોકરીને ન્યાય મળે એવી આશા રાખીએ